A9 Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભરૂચ જિલ્લાના મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા 51 હિંડોળાના સામૂહિક નૈવેદ્ય 6નું મહાઆયોજન તારીખ 22/11/25ના રોજ સદગુરુ શ્રી હરિબાવા સમાધિ મંદિર, મઠ મહેગામ, ભરૂચ મુકામે આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ તથા મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેરથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. 51 પરિવારો આ સામૂહિક નૈવેદ્ય સહભાગી થયા હતા અને પોતાના બાધા માનતા પૂરી કરી હતી. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગાંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના 24/7/2021ના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિને કરવામાં આવી હતી. માત્ર વોટ્સઅપ ગ્રુપ હોવા છતાં સમાજ સેવાના કાર્યક્રમો શ્રી હરિબાવા સેવક સંઘ ગુજરાત દ્વારા કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા કેલેન્ડર તેમજ નોટબુકનું વિતરણ પણ કરવામાં આવે છે. માયાવંશી સમાજ દ્વારા દર વર્ષની જે આ વર્ષે પણ ખૂબ જ સરસ પ્રોગ્રામ જોવા મળ્યો. તમામ પધારેલ ભક્તોનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર કામરેજ કાકુ.
આંબલી શોભે મઠધામમાં હરિ બાવા મારા, આંબલી શોભે મઠધામમાં. એ આંબલી શોભે મઠધામમાં હરિ બાવા મારા, આંબલી શોભે મઠધામમાં. એ ત્યાં છે હરિ બાવાના રૂડા ધામ રે, હરિ બાવા મારા, આંબલી શોભે મઠધામમાં.